નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આઈટીસી ના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ ચારસો કરોડ રૂપિયામાં બીજી એક કંપની ખરીદી છે અને સોમવારે આ શેરમાં આપણને મોટી હલચલ જોવા. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. દિગ્ગજ એફએમસીજી કંપની આઈટીસીએ શુક્રવારે માર્કેટ બંધ થયા બાદ જાણકારી આપી છે કે કંપનીએ ચારસો કરોડ રૂપિયામાં શ્રેષ્ઠા નેચરલ બાયો પ્રોડક્ટ્સ ની સો ટકા ભાગીદારી એક પોઈન્ટ સિત્યાસી કરોડ શેર્સનું અધિગ્રહણ કરી લીધું છે, જેના કારણે એસએનબીપીએલ કંપનીની પૂર્ણ સ્વામિત્વવાળી સબસિડિયરી બની ગઈ છે અને તેની સબસિડિયરી જેમ કે ફાઇવ એલિમેન્ટ્સ એલએલસી યુએસએ અને શ્રેષ્ઠા ગ્લોબલ એફઝેડ ઈ યુએઈ તેર જૂન બે હજાર પચીસથી કંપનીનું પૂર્ણ સ્વામિત્વવાળી સબસિડિયરી બની ગઈ છે. એટલે કે કંપની છે આઈટીસી અને ચારસો કરોડ રૂપિયામાં શ્રેષ્ઠા નેચરલ બાયો પ્રોડક્ટ્સના સો ટકા ભાગીદારી એક પોઈન્ટ સિત્યાસી કરોડ શેરોનું અધિગ્રહણ કરી લીધું છે. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં કહ્યું કે કંપનીના ફ્યુચર માટે તૈયાર પોર્ટફોલિયોને આગળ ધપાવવાની સ્ટ્રેટેજી અનુસાર આ ટ્રાન્ઝેક્શનથી ભારતીય અને વિદેશી બંને માર્કેટમાં હાઈ ગ્રોથવાળી ઓર્ગેનિક પ્રોડક્ટ સેગમેન્ટમાં આઈટીસીની હાજરી અને માર્કેટ સ્થિતિ મજબૂત થાય એવી આશા છે. Domestic organic food product industry health અને પર્યાવરણ પ્રત્યે વધતી જાગૃતતા, ઘરેલું આવકમાં વધારો અને ન્યૂ એજની ડિસ્ટ્રીબ્યુશન ચેનલ્સના આધારે વિકાસની મહત્વની તકો પૂરી પાડે છે. પછી વાત કરીએ કે શ્રેષ્ઠ natural bio products twenty four Mantra organic બ્રાન્ડથી organic package staples વેચે છે, જેના નેટવર્કમાં દેશના દસ રાજ્યોમાં લગભગ એક પોઈન્ટ ચાર લાખ એકરમાં ખેતી કરનારા લગભગ સત્યાવીસ હજાર પાંચસો ખેડૂતો છે. આઈટીસીના શેરના પ્રદર્શન વિશે જોઈએ તો શુક્રવારે કંપનીના શેર એક પોઈન્ટ સડસઠ ટકાના ઘટાડા સાથે ચારસો તેર રૂપિયા પંચાણું પૈસાના સ્તરે બંધ થયા હતા. ગયા એક વર્ષમાં કંપનીના શેરમાં ત્રણ પોઈન્ટ એસી ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. આઈટીસીના શેર ગયા વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરે પાંચસો રૂપિયાના સ્તરે પહોંચ્યા, જેનું રેકોર્ડ હાઈ લેવલ છે. જોકે તેજી જોકે તેની આ તેજી પર બ્રેક લાગી હતી અને હવે તે હાઈ લેવલથી છ મહિનાથી પણ ઓછા સમયમાં એકવીસ પોઈન્ટ સિત્તેર ટકા તૂટી ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ ત્રણસો એકાણું પોઈન્ટ પચાસ રૂપિયાના સ્તરે આવી ગયો, જે શેર માટે એક વર્ષનું નીચલું સ્તર છે. ત્યારબાદ નીચલા સ્તરેથી શેર સ્ટેબલ સ્ટેબલ થયા અને ખરીદીની જોરે પાંચ પોઈન્ટ બોતેર ટકા રિકવર થયા હતા. જોકે હજી પણ શેર તેના રેકોર્ડ હાઈથી સત્તર પોઈન્ટ બાવીસ ટકા નીચે ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આઈટીસી ના શેર વિશે, જેમાં કંપનીએ શ્રેષ્ઠા નેચરલ બાયો પ્રોડક્ટ્સના શેરને સો એ સો ટકા અધિગ્રહણ કરી ચારસો કરોડ રૂપિયામાં આ સોદો કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.